ન્યૂયર સેલિબ્રેશન પહેલા જ વડોદરાના માણેજામાં દારૂના કટિંગ વખતે મકરપુરા પોલીસે દરોડો પાડી બંધ બોડીના કન્ટેનર સહિત ચાર વાહનો સાથે દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. મકરપુરા પોલીસને બાતમી મળી હતી કે માણેજા વિસ્તારમાં વિદેશી દારૂનો જંગી જથ્થો ઉતારવામાં આવી રહ્યો છે, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડ્યો હતો. ત્યારે પોલીસને જોતા જ દારૂ લેવા આવેલા કુરિયરો અને બુટલેગરોમાં નાસભાગ મચી ગઈ હતી. જોકે પોલીસે સમગ્ર વિસ્તાર કોર્ડન કરીને 375 પેટી વિદેશી દારૂ સહિત બે આરોપીઓને ઝડપી લીધા હતા, જ્યારે મુખ્ય બુટલેગર પોલીસને થાપ આપીને ફરાર થઈ ગયો હતો. ગુજરાત એટીએસે રાજસ્થાન પોલીસ સાથે મળીને રાજસ્થાનના ભીવાડીમાં ચાલી રહેલી નશાની ફેક્ટરી ઝડપી પાડી છે. ગુજરાત એટીએસે બાતમીના આધારે રાજસ્થાન પોલીસની મદદથી રાજસ્થાનના ખેરથલ જિલ્લાના ભીવાડી ગામ સ્થિત રીકો ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલી એપીએલ ફાર્મા ફેક્ટરીમાં દરોડો પાડ્યો હતો, જ્યાંથી પોલીસે કુલ 22 કિલો ગેરકાયદે બનાવવામાં આવેલો સાયકોટ્રોપિક પદાર્થો તેમજ અલ્પ્રાઝોલમના પ્રિકર્સર્સ અને અડધો પ્રોસેસ થયેલો માલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે અહીંથી અંશુલ શાસ્ત્રી, અખિલેશ કુમાર અને કૃષ્ણકુમાર યાદવ સહિત ફેક્ટરીમાં કામ કરતા ત્રણ લોકોની ધરપકડ કરી હતી. સુપ્રીમ કોર્ટે અરવલ્લી પર્વતમાળાના કેસમાં પોતાના જ 20 નવેમ્બરના ચુકાદા પર હાલ પૂરતી રોક લગાવી દીધી છે. કોર્ટે આ મામલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોને નોટિસ ફટકારીને જવાબ માગ્યો છે. જસ્ટિસ સૂર્યકાંતની અધ્યક્ષતાવાળી ત્રણ જજોની બેન્ચે આ મામલે સુનાવણી કરી હતી, ત્યારે દેશના ચીફ જસ્ટિસ સૂર્યકાંતે વિશેષજ્ઞ સમિતિની ભલામણ અને તેના પર સુપ્રીમ કોર્ટે કરેલી તમામ ટિપ્પણી સ્થગિત કરી છે. આગામી આદેશ સુધી સમિતિની કોઈપણ ભલામણ લાગુ કરાશે નહીં અને સમગ્ર કેસમાં આગામી 21મી જાન્યુઆરીએ વધુ સુનાવણી કરવામાં આવશે.